નમસ્કાર દર્શક મિત્રો છે પાલનપુર મહેશ્વરી મહિલા મંડળ દ્વારા જ્ઞાનવર્ધક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે આ શિબિર દસ દિવસ દરમિયાન મહેશ્વરી સમાજ કોમ્યુનિટી હોલની બહારના ભાગે યોજાશે આ કાર્યક્રમ ગુરૂજી કી પાઠશાળાના સહયોગથી મહેશ્વરી સમાજ અને મહેશ્વરી યુવક મંડળ પાલનપુર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ શિબિરમાં ઇન્દોરથી આવેલા રવિ નિર્મલજી અને કાંતિલાલજી દ્વારા સમજણ આપી પ્રથમ દિવસે નાભી સંબંધિત નવ પ્રયોગો શીખવાડવામાં આવ્યા હતા તેમજ અદ્રશ્ય નાસ્તા વિશે સમજ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં મહિલા મંડળના તેમજ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા સંત હ્યુમન સંસ્થા દ્વારા પાલનપુર મહિલા મંડળ મહેશ્વરી મહિલા મંડળ પાલનપુર સમાજ અને પાલનપુર યુવક મંડળ તેમજ ગુરૂજી પાઠશાળાના સહયોગથી આ એક સરસ મજાનો કાર્યક્રમ હેલ્થનો રાખ્યો છે જેમાં અમે લગભગ બે કલાક દોઢ કલાક યોગા કરીએ છીએ અને એના પછી વીસ જાતનો અદ્રશ્ય નાસ્તો લઈએ છીએ અને આ નાસ્તાથી ઘણી બધી બીમારીઓ દૂર થઈ જાય છે અને આ સંસ્થા ખૂબ જ સારી રીતે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં આ પ્રયોગ કરે છે આજે પાલનપુરને આનો લાભ મળ્યો છે શ્રી રવિ નિર્મલજી પણ આજે ઇન્દોરથી સ્પેશિયલ પધાર્યા હતા આ પ્રોગ્રામને કરવા માટે અને પાલનપુર સમાજ હંમેશા મહેશ્વરી પાલનપુર મહેશ્વરી સમાજ હંમેશા અગ્રગણ્ય હોય છે દરેક વાતોમાં એમ આ પણ એક નવો પ્રયોગ પાલનપુરમાં એમણે શરૂ કર્યો છે અને હું આમંત્રણ આપું છું સૌને કે જે કોઈ પણ એ આવતીકાલથી આ શિબિર દસ દિવસ ચાલવાની છે જેને લાભ લેવો હોય એ અચૂકપણે કોઈપણ મહેશ્વરી સમાજના વ્યક્તિનો સંપર્ક કરી અને આ શિબિરનો લાભ લઈ શકે મહેશ્વરી સમાજના ભવન ખાતે થેન્ક યુ જય મહેશ શન્ટ યુ વુમન મોર્નિંગ હેલ્ધી ફૂડ હેબિટ્સ એનું આયોજન મહેશ્વરી મહિલા મંડળ દ્વારા મહેશ્વરી સમાજના દરેક બંધુઓ માટે કરવામાં આવ્યું છે સવારનો બ્રેકફાસ્ટ કેવો લેવો એનું આયોજન કરવામાં આવ્યું છે સાથે નાભી ચટકા પ્રયોગ કરી અને આપણા શરીરની સ્વસ્થતા અને તંદુરસ્તી કેવી રીતે જાળવવી એના માટે આ કાર્યક્રમનું દસ દિવસની શિબિરનું આયોજન મહેશ્વરી મહિલા મંડળ તરફથી મહેશ્વરી સમાજના બંધુઓ માટે કરવામાં આવ્યું છે આના સહયોગી ગુરુજી કે પાઠશાળા છે અને અમે સર્વે લગભગ અમારી મહેશ્વરી સમાજના દોઢસોથી બસો લોકો જોડાયેલા છે અને દસ દિવસ માટે એ લોકોએ અમને કમિટમેન્ટ આપ્યું છે તો આ કાર્યક્રમ અમારા સ્વાસ્થ્ય માટે મહેશ્વરી મહિલા મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે